રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા હતા હાઇકોર્ટ ઓફ કુણઘેર, એટલે કે ચુડેલ માતાના મંદિર કુણઘેર, જે પાટણથી આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને આપણે આઈસર લઈને આવ્યા હતા, તે ક્યાંય ઊભ્યા નતા રહ્યા અને તરસ બહુ જ લાગી હતી, તો રોહિતે લઈ લીધી બોટલ અને અમે પીધું પાણી. પછી આવી ગયા મંદિરે અને મંદિરે પહોંચ્યા તો આપણને આટલી બધી ચુંદડીઓ દેખાય છે કે કહેવામાં આવે છે કે જે લોકો માનતાઓ માને છે અને તેમની જેની માનતા પૂરી થાય છે તે ચુંદડીઓ ચડાવે છે. તો તમે વિચારો કે કેટલા લોકોની માનતા પૂરી થતી હશે. અને આવી હજારો ચુંદડીઓ મંદિરમાં છે. અને આ નથી કોઈ મૂર્તિ કે નથી કોઈ ભુવાજી, ખાલી જ્યોત, ચોવીસ કલાક જ્યોત, અખંડ જ્યોત છે તે પૂજાય છે. અને મંદિરની પાછળ ઢૂલો છે, ત્યાં પણ ચુંદડીઓ જ જોવા મળે છે અને નાની નાની ઘંટડીઓ પણ બહુ બધી જોવા મળે છે. અને આપણે આ મંદિરની આગળથી જોઈએ તો પણ તમને જુઓ એકલી ચુંદડીઓ જ દેખાય છે. અને અમે પણ આવ્યા હતા એક માનતા લઈ, એટલે મારા ભાઈના છોકરાનું જોખણું હતું, પણ આપણે તો જોખણામાં વધારે રોકાણા નતા, કેમ કે ભૂખ બહુ જ લાગી હતી, તો આપણે તો પહોંચી ગયા જમવા.
હા, આયા.
અહીંયા વીસ રૂપિયાનું બહુ સારું ખાવાનું મળી જાય છે. અને અમારી પહેલાં અમારા કાકા અને ફુવા જુઓ પાછળ અમારી પહેલાં પહોંચી ગયા. અને પછી જમીન અમે આવી ગયા ગાર્ડનમાં, જ્યાં થોડા ફોટા પાડ્યા. આપણે બબુની ગાડી આગળ ટીન ટીન કરતી ચાલતી થઈ ગઈ હતી અને આપણે આવી ગયા હતા મોટી શિવજીની મૂર્તિ છે ને ત્યાં, ત્યાં થોડું ફોટો પોઈન્ટ અને ફરી એવું છે, તો અમે એન્જોય કરીએ, તમે પણ કરો. શિવજી.
કપલ કઈ કેજી કપલ हमारा ગામમાં.
અહીં આપણે શિવજીના મૂર્તિના નીચે આવી ગયા છે, ત્યાં આપણને શિવજીના બધા રૂપ જોવા મળી જાય છે. અને જુઓ તમે અહીંયા બ્રહ્મા વિષ્ણુની મૂર્તિ પણ ને ગણેશને જે માથું જોઈન્ટ કરે ને એ પણ જોવા ઘણું બધું જોવા મળે છે. તો અમે ફરીને તમને બતાવી દઉં હું.
ઘણું બધું જોવું એવું હતું, કેમ કે કાચમાં લાઇટ નથી અને આપણા ફોનનું રિઝલ્ટ નહોતું એટલે સરખું દેખાણું નહીં. અને બારે આવતા જ આપણને
અમાર પૂજાબેન પૂજાબેન
જવું પડે ને બધું.
પૂજાબેને તો ખાલી આવો જ કીધું ને આપણને બહાર આવતા જુઓ ગણેશની મૂર્તિ, હનુમાનની મૂર્તિ અને શિવજીની મોટી મૂર્તિ પણ તમને બતાવી દઉં. જુઓ
શિવજી ને પબ્લિક જુઓ.
અહીંયા ફોટો પોઈન્ટ જેવું હતું તો બધા ફોટો પાડતા હતા અને આપણે પૂજાબેનને મળ્યા, ધરતીબેનને મળી હવે.
નંદી બાબાને કાચ.
એ તો કપાલ કહેવાય, એ જ
હા, અમાર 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 ધરતુબેન.
બેન વિડીયોમાં આવી જશે બસ.
ઓહો, કાચ ના, આપણે હિન્દી બ્લોગ નહીં હોતો, ગુજરાતી બ્લોગ હોય.
અહીં આપણને બધા શિવલિંગ જોવા મળી જાય છે અને તેના વિશે લખેલું પણ જોવા મળી જાય છે બધું.
અહીં એવું લાગે કે સ્પેશિયલ ફોટો શૂટિંગ માટેના નાના નાના ઝાડખા લગાયા. વચ્ચે કાલ કામ
એ લેવાનું
શિવજીની જાન.
આવજો.
આ બાજુ મોટા શિવજી છે. હવે આપણા આપણે ચલો તમે પાડિયા લેતે. બધે એક નાનો બગીચો.
તમે ક્યાં?
પાણી છે ક્યાં છે પાણી?
પાણી પીજો કાસબો. આ પાછળ મંદિર દેખાય ને ત્યાંથી આપણે એન્ટ્રી મારી હતી. ત્યાં દેવી માતાઓના મંદિર નાના નાના. અહીંયા પણ શિવ પાર્વતી. હવે આપણે ગેટ બાજુ પહોંચવા આવી ગયા છે. શિવ પાર્વતી જો જો આપણે ફૈયા હાય કરો, વિડીયોમાં આવશે યુટ્યુબમાં.
લઈ.
શિવજીનું પરિવાર. હવે આટલા ગેટ છે, આપણે આખું ફરીને આયા. ગરમી બહુ છે એટલે થોડુંક કંઈક ઠંડુ ખાવું જોશે. લાખી જવું. હવે આ બાજુથી આપણે એન્ટ્રી મારી હતી, પણ આપણે જામેલી આવી ગઈ એટલે પીવાતી નહીં હવે.
બારે આવતા જ આપણને રમકડાની એવી બધી દુકાનો મળી જાય છે. પાકેટ ખાલી કરવું હોય તો લઈ લો. પાછા બજારમાં જઈએ ને તો મમ્મી, કાકી અને ભાભી જો આપણને પાર્લર ઉપર મળી જાય છે. હમણાં તો જમીન આયા, હવે વધારે ફર્યા નથી, કેમ કે જો હું તમને બે માણસને બતાવું.
આ બે બંકામાં હળી આવે છે.
તો આ છે આપણું આઈસર અને હવે આપણે જશું ઘરે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને મળીએ નવા વિડીયોમાં, તે માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, રાધે રાધે.